જય સ્વામિનારાયણ, નમસ્કાર, welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે ભણેલા રેડોક્સ પ્રક્રિયાના સંતુલનના ટોપિક, બરાબર? આજે આપણે એના પર MCQ શરૂ કરીએ. તો ચલો શરૂ કરીએ MCQ. સૌથી પહેલું, આપેલી અર્ધ પ્રક્રિયાને સંતુલિત કરો અને એમાં આપણું ખાસ કરીને સમીકરણ આ છે મિત્રો, બરાબર? CrO4 -2 gives CrO2 minus વત્તા OH માઇનસ. OH ની પાછ ઉપર માઇનસ નથી આપ્યું, પણ OH માઇનસ જ આવે. રેડી? એ ક્યારે OH પ્લસ આવે નહીં. ચલો, રેડોક્સ પ્રક્રિયા મુજબ જોઈએ તો 4 દુ 8માંથી 2 જાય તો આનો ઓક્સિડેશન આંક કેટલો છે? 6. જ્યારે આનો ઓક્સિડેશન 2 દુ 4માંથી આ જાય તો 3. તેનો મતલબ 3 જે છે એ ઘટે છે. સમજો, 3 ઇલેક્ટ્રોન શું કરવું પડશે આપણે? ઘટે છે તો આપણે આપવા પડશે. તો અહીંયા મેં મૂકી દીધા સૌથી પહેલા તો 3 ઇલેક્ટ્રોન. આ પહેલી વાત થઈ. હવે આપણને એમ કીધું છે મિત્રો કે આપણે આની અંદર સંતુલન આખું કરવું છે. તો હવે જો ઓ કેટલા છે? 4 છે. અહીંયા ઓ કેટલા છે? 2 ને 1 3 છે. તો જેટલા ઓ જ્યાં ઘટતા હોય એટલા જ ઓ ત્યાં આપણે શું કરવું પડશે? મૂકવા પડશે. એટલે તો આમે તમે વીજભારે ગણો છો, 3 ને 2 5 છે ને અહીંયા શું છે? તો 3 2 જ છે. તો આપણે અહીંયા બીજા 3 OH વધારાના મૂકવા પડશે. તો મિત્રો અહીંયા આપણે 2 H2O પણ મૂકવા પડશે. રેડી? કેટલા મૂકવા પડશે? 2 H2O. ચલો ચેક કરો, વીજભારનું સંતુલન થઈ જાય છે. તમે જો CrO4 -2 વત્તા 3 ઇલેક્ટ્રોન 2 H2O. વીજભાર 3 ને 2 5, 1 2 અને 2 ને 3 5 થઈ ગયા. ઓ 4 ને 2 6, અહીંયા તમે જો 4 ને 2 6 થઈ ગયા. તો એનો મતલબ આપણો જવાબ કયો છે? પહેલો છે. ઓકે, ચાલો નેક્સ્ટ મિત્રો, Cr2O7. જો સમીકરણ લખેલું છે એને હું પાછું લખી દઉં છું. Cr2O7 -2 વત્તા Y વખત H plus છે મિત્રો, વત્તા Z electron છે, ગીવ્સ Cr plus 3 છે, Cr plus 3 અને B H2O છે. હવે આમાં આપણને અહીંયા X આપ્યું છે, અહીંયા Y આપ્યું છે અને અહીંયા Z આપ્યું છે. હવે આપણે આને એક પ્રક્રિયામાં આપણે એમ ચેક કરવું છે કે સંતુલન કરવા માટે બધાના અચળાંકો કેવા આવશે. તો તમે જુઓ એમ અહીંયા ઓક્સિડેશન સ્થિતિ 6 છે, અહીંયા ઓક્સિડેશન સ્થિતિ 3 છે. તો સૌથી પહેલા મારે અહીંયા 2 કરવા પડશે, એટલે 2 વડે ગુણી દઈએ એટલે 6 થઈ જશે. આને પણ 2 વડે ગુણી દઈએ એટલે 6 દુ 12 થશે. મતલબ ઓક્સિડેશન આંકમાં થતો ચેન્જ કેટલો આવ્યો? તો કે 6 ઘટ્યા, એટલે ઘટે એટલે હું નીચે એરો બતાવી દઉં. તો હવે તમે જુઓ તો ઇલેક્ટ્રોન કેટલા આપેલા હશે? તો ઇલેક્ટ્રોન કેટલા આપ્યા હશે? તો કે ઝેડ બરાબર 6 હશે. હવે ઝેડ બરાબર તો બધે જ 6 છે, એટલે આપણે એના પરથી આધારિત કોઈ એમસીક્યુ લઈ શકીએ નહીં. પણ ક્રોમિયમનો અચળાંક કેટલો છે? તો કે 2, એટલે 2 પણ બહુ બધી જગ્યાએ છે, બરાબર. ચાલો હવે ઓ ગણો તો ઓ અહીંયા 7 છે ને ઓ અહીંયા એક જ છે, તમે જુઓ બરાબર. અત્યારે તો એક જ છે ને, કેમ કે આપણી પાસે 7 ઘટે છે. અહીંયા જો 7 આવ્યા છે તો અહીંયા પણ કેટલા હશે? આ બી ની જગ્યાએ કેટલા હશે? 7 હશે. એટલે બી પાછા બધે 7 છે, ઝેડ પણ બધે 6 છે. તો હવે વાયની કિંમત આપણે વિચારવાની, તો 7 દુના કેટલા થશે મિત્રો? અહીંયા 14 એચ પ્લસ થશે. તો આપણું એક્સ બરાબર 1 આવ્યું, તમે જુઓ એક્સ બરાબર 1 આવ્યું, વાય બરાબર 14 આવ્યું, ઝેડ બરાબર 6 આવ્યું, પછી અહીંયા એ હતો, એ બરાબર 2 આવ્યું અને બી બરાબર 7 આવ્યું. એક આવતું હોય ને એવું એક જ ઓપ્શન છે જો આ. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. MnO4 minus XH plus વત્તા N electron gives Mn plus 2 વત્તા YH2O. હવે આપણને એમ પૂછ્યું છે એમાં એનનું મૂલ્ય કેટલું? એન ઇલેક્ટ્રોનની સંખ્યા જે ઓક્સિડેશન આંકના ડિફરન્સ જેટલી હોય, એટલે એનો મતલબ એમ કે 7માંથી કેટલો ઘટ્યો? તો કે 5નો ઘટાડો થયો. જેટલાનો ઘટાડો થાય ને મિત્રો એટલા ઇલેક્ટ્રોન એને લીધા હોય, તો આપણો જવાબ આવે મિત્રો 5. ઓકે, છે ને એકદમ ઇઝી. હવે તમને બધા જ એમસીક્યુ આવડી જશે, કેમ કે તમે ઓલરેડી થિયરી ભણી ચૂક્યા છો. NO3 minus, NO3 minus વત્તા 4H plus વત્તા 1 ઇલેક્ટ્રોન છે, ગીવ્સ NO વત્તા 2H2O ને પાછળ લખી દઉં છું ખાલી જાણકારી માટે. ચલો આ N ની ઓક્સિડેશન સ્થિતિ મિત્રો થશે 5, તો આ N ની ઓક્સિડેશન સ્થિતિ થશે 2. હવે 5માંથી 2 થાય એટલે એનો મતલબ આપણે કેટલા ઇલેક્ટ્રોનની જરૂર પડશે? 3 ઇલેક્ટ્રોનની, એટલે આપણો જવાબ આવી ગયો 3. કેટલા ઇલેક્ટ્રોન ઉમેરવા પડે એમ પૂછે ને, જો અહીંયા જરૂરી છે એને બદલે એમ કીધું હોત કેટલા ઉમેરવા પડે તો જવાબ આ થતે.
કેમ કે એક છે, તમારે ત્રણની જરૂર છે તો બે નાખવા પડે. પણ આપણને એમ પૂછ્યું છે કેટલા જરૂરી છે, એટલે આપણે જવાબ કેવો લેવો પડશે? ત્રણ. ચલો નેક્સ્ટ, CuSO4.5H2O નો અણુભાર આપેલો છે, મોલેક્યુલર વેઇટ આપેલો છે 249 ગ્રામ પ્રતિ મોલ હોય, ભલે એકમ નથી આપ્યો પણ આપણે લખી દઈએ. ચાલો, પ્રક્રિયા એ અને બીમાં તેનો તુલ્ય ભાર નક્કી કરો. મિત્રો, CuSO4 આ ઓપ્શન્સ એ છે, પહેલી સમીકરણની વાત કરું છું, વત્તા KI સાથે પ્રક્રિયા કરાવીએ ત્યારે આનું રૂપાંતર Cu2I2માં રૂપાંતર થાય, કેટલોક આયોડિન દૂર થાય, કેટલા K2SO4 બની જાય અને વધારાના પાણી દૂર થઈ જાય. ટૂંકમાં આપણે સંતુલન નથી કરતા મિત્રો, આપણે અહીંયા એટલું જ વિચારીએ કે અહીંયા ઓક્સિડેશન સ્થિતિ 2 છે અને અહીંયા ઓક્સિડેશન સ્થિતિ 1 છે, તો આ સમીકરણના આધારે જો તમે તુલ્ય ભાર ગણો તો અણુભાર ભાગ્યા ઓક્સિડેશન આંકમાં થતો ચેન્જ ગણાય. એટલે કે બે માંથી કેટલો થાય છે? એક. આ બે માંથી ઓક્સિડેશન સ્થિતિ બદલાઈને કેટલી થઈ ગઈ? એક થઈ ગઈ. એટલે એનો મતલબ એમ કે અણુભાર છે 249, તો 249 ભાગ્યા 1 એટલે 249 આવે. તો અહીંયા પણ છે ને અહીંયા પણ છે. ઓકે, ચલો બીજી પ્રક્રિયાની અંદર મિત્રો CuSO4ના દ્રાવણનું વિદ્યુત વિભાજન કરવામાં આવે તો કેથોડ ઉપર અને એનોડ ઉપર, કેથોડ અને એનોડ, બરાબર. કેથોડ ઉપર એટલે કે નેગેટિવ અને આ છે પોઝિટિવ. નેગેટિવ ઉપર Cu+2 electron એ 2 ઇલેક્ટ્રોન મેળવીને Cu સોલિડમાં ફેરવાય. એટલે આને આધારે જો તમે એનો તુલ્ય ભાર નક્કી કરો તો કે અણુભાર ભાગ્યા 2 થાય, એટલે કે 249 ભાગ્યા 2 એટલે કે 124.5 થશે. તો આપણો જવાબ આવી જાય ચેન્નાઈ. રેડી? આ સમીકરણ તમારે ખાસ યાદ રાખવાનું. ચાલો હવે સમીકરણ આપ્યું છે મિત્રો 2 KMnO4 વત્તા 5H2S વત્તા 6H plus gives 2Mn plus 2 વત્તા 2K plus વત્તા 5S વત્તા 8H2O. આવું સમીકરણ છે મિત્રો. આપણે એમ કીધું એક મોલ રિડક્શન કરતા, સૌથી પહેલા તો રિડક્શન કરતા કોણ હોય તે આપણે ચેક કરવું પડશે.
રિડક્શન કરતાનો મતલબ જેનું ઓક્સિડેશન થતું હોય તે, બરાબર છે? હવે જુઓ, Mn નો ઓક્સિડેશન સ્થિતિ +7 છે, એમાંથી Mn ની ઓક્સિડેશન થયું 2, એટલે એનો મતલબ આનું તો રિડક્શન થાય છે, તો એ ઓક્સિડેશન કરતા કહેવાય. આપણે જોવાનું છે રિડક્શન કરતા, એટલે આ S છે એનો ઓક્સિડેશન આંક ગણો તો 2 થયો માઇનસ, અને અહીંયા ઓક્સિડેશન સ્થિતિ ગણીએ તો 0 થઈ. એનો મતલબ એમ કે ઓક્સિડેશન કરતા આ છે તમારું રિડક્શન કરતા થયું. આ પોતે અનુભવ કરે ઓક્સિડેશન પ્રક્રિયા, એટલે આ રિડક્શન કરતા થયું આ, બરાબર? હવે એમ કીધું છે કે એક મોલ રિડક્શન કરતા, આપણી પાસે અહીંયા કેટલા મોલ છે? 5 મોલ, બરાબર? હવે એના એક મોલ રિડક્શન કરતાના ઓક્સિડેશન આંકમાં કેટલા ઇલેક્ટ્રોન સંકળાયેલા છે? તો તમે જુઓ, આપણી પાસે તો બે માંથી કેટલું થયું છે? 0, એટલે એનો મતલબ 2 ઇલેક્ટ્રોન સંકળાયેલા છે. રેડી? શું થાય છે? 2 વધે છે ને, એટલે એનો મતલબ એમ થયો કે 2 જ ઇલેક્ટ્રોન સંકળાયેલા છે. ચાલો નેક્સ્ટ વાત કરીએ. MnO4, આ સમીકરણ આપણે હમણાં જ સમજાવ્યું છે. MnO4 વત્તા 8H+ વત્તા N electron gives Mn plus 2 વત્તા 4H2O. એમાં N નું મૂલ્ય કેટલું? તો કે Mn ની ઓક્સિડેશન સ્થિતિ ગણીએ તો 7 છે, અહીં એની ઓક્સિડેશન સ્થિતિ 2 છે, તો એનો મતલબ એમ કે કેટલાનો ચેન્જ આવ્યો? તો કે 5 મોલનો ચેન્જ આવ્યો, 5 ઘટ્યું, એટલે અહીંયા આપણે 5 ઇલેક્ટ્રોન મૂકવા પડે, એટલે આપણો જવાબ થઈ જશે એ થશે. રેડી? આવા જ MCQ પૂછાય છે, એટલે ખાસ તમારે યાદ રાખવાનું. ચલો નેક્સ્ટ, CrOH 4 time minus વત્તા OH minus gives CrO4 minus 2 વત્તા 8H2O વત્તા N electron. ચલો, ક્રોમિયમની ઓક્સિડેશન સ્થિતિ છે +3, અહીં ક્રોમિયમની ઓક્સિડેશન 4 દુ 8માંથી 2 જાય તો 6. એનો મતલબ એમ થયો કે એને 3 ઇલેક્ટ્રોન ગુમાવ્યા હોવા જોઈએ, બરાબર? તો હવે તમે જુઓ, અહીંયા તમે મેચ કરી દો તો બધું જ સેટ થઈ જતું હશે. તો આપણે અહીંયા લખી શકીએ કે 3 ઇલેક્ટ્રોન એણે ગુમાવ્યા હોવા જોઈએ. તો એનનું મૂલ્ય કેટલું આવશે? 3 આવશે, કેમ કે ઓક્સિડેશન સ્થિતિમાં થતો ચેન્જ કેટલાનો છે? 3નો છે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. તો મિત્રો હવે આપણે નવમું રેડોક્સ પ્રક્રિયા વિચારીએ. નવમો સવાલ આપેલો છે Zn. હવે તમે અહીંયા ઓક્સિડેશન સ્થિતિ વિચારો તો આ 0 છે, બરાબર, આ 0 છે. પછી અહીંયા ઓક્સિડેશન સ્થિતિ +5 છે, અહીંયા 2 છે અને અહીંયા 4માંથી 1 જાય તો -3 છે. તો આપણે ઓક્સિડેશન અને રિડક્શન એમ બે અલગ અલગ પ્રક્રિયાઓ વિચારીએ તો Zn માંથી Zn +2 થયું એ ઓક્સિડેશન પ્રક્રિયા થઈ અને એણે 2 ઇલેક્ટ્રોન ગુમાવ્યા, એટલે આ એક સંતુલિત અર્ધ પ્રક્રિયા થઈ ગઈ. ચલો રિડક્શન પ્રક્રિયામાં જુઓ, NO3- જે છે એણે NH4 પ્લસમાં ફેરવાયું. ચલો આનું આપણે સેટ કરીએ. 5માંથી 3 થયા એટલે મતલબ કે 8 ઇલેક્ટ્રોન એને મેળવ્યા છે. કેટલા મેળવ્યા છે? 8. તો હવે મિત્રો આને આ ઓ કેટલા ઘટે જુઓ, તો હવે ઓ અહીંયા 3 છે તો આપણે અહીંયા 3 H2O મૂકવા પડશે. પહેલા આપણે એના OH મૂકી દઈએ તો અહીંયા 9 જે છે ટોટલ વીજભાર છે અને અહીંયા એક જ છે, એટલે એનો મતલબ મારે અહીંયા 10 OH મૂકવા પડશે. હવે ઓને બેલેન્સ કરવા માટે અહીંયા ઓલરેડી મારી પાસે 3 O છે, બરાબર, સાંભળજો બરાબર, 3 O છે, આ બાજુ 10 O છે, તો બીજા મારે 7 H2O મૂકવા પડશે ત્યારે આ બેલેન્સ થશે. ઓકે, તો હવે તમે જુઓ તો અહીંયા 8 ઇલેક્ટ્રોન છે એટલે આને હું 4 વડે ગુણી દઉં તો અહીંયા 4 Zn લખાશે મિત્રો, અને ગીવ્સ 4 Zn + 2 લખાશે અને વત્તા 8 ઇલેક્ટ્રોન લખાશે. તો Zn નો સહગુણક આવ્યો કેટલો? તો કે 4. એવી રીતે નાઇટ્રેટ જે છે એ નાઇટ્રેટનો સહગુણક કેટલો આવે છે? તો આને તો આપણે એક વડે જ ગુણવાના છીએ ને, એટલે નાઇટ્રેટના એનની આગળ કેટલો આવશે? NO3ના એનની આગળ આવશે માત્ર એક જ આવશે. અને OH જે છે એ 10 છે જો, એટલે OH નો સહગુણક કેટલો આવશે? તો કે 10, મતલબ 4, 1 અને 10 આવે તેવો આપણો જવાબ બને. તો આપણો જવાબ છે આ. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, એ છે સંતુલિત પ્રક્રિયામાં Zn વત્તા H plus વત્તા NO3- gives NH4+ વત્તા Zn +2 વત્તા H2O. હમણાં જ આપણે એક મિનિટ પહેલા જે પ્રક્રિયા ભણીને આવ્યા એની અંદર મિત્રો બેઝિક મીડિયમ હતું અને આ જ પ્રક્રિયા એસિડિક મીડિયમમાં પણ વિચારીએ. હવે આપણને એમ કીધું છે માત્ર NH4H નો NH4 પ્લસનો જ સહગુણક જોઈએ છે, મતલબ કે તમારે એનની ઓક્સિડેશન સ્થિતિમાં કેટલો ચેન્જ થયો હતો? તો તમે જુઓ એનની ઓક્સિડેશન સ્થિતિમાં કેટલાનો ચેન્જ આવ્યો હતો? તો કે 8નો ચેન્જ આવ્યો હતો, પણ એનો સહગુણક તો કેટલો હતો? એક જ હતો ને. આ NO3 જે છે એનો સહગુણક તો કેટલો હતો? એક જ હતો. રેડી? જે અહીંયા ઓલરેડી મેં મેન્શન કરેલો જ છે. તો એનો મતલબ એમ થયો કે અહીંયા પણ આ ઓક્સિડેશન સ્થિતિ જે 5 જે છે એમાંથી અહીંયા -3 થાય તો આ ઓક્સિડેશન સ્થિતિમાં 8નો ચેન્જ આવે, પણ Zn માંથી આ 0માંથી અહીંયા 2 ચેન્જ થશે, એટલે એનો મતલબ એમ કે અહીંયા 2 ચેન્જ આવ્યો, તો આપણે આને 4 વડે ગુણવાની જરૂર પડશે, આને કોઈ ગુણવાની જરૂર પડશે નહીં. એટલે જવાબ કયો આવશે? 1 આવશે. ચલો નેક્સ્ટ, MnO4 minus વત્તા C2O4 minus 2 વત્તા H plus gives Mn plus 2 વત્તા CO2 વત્તા H2O. બરાબર. ચાલો હવે આપણે એમ પૂછ્યું છે કે CO2 ના કેટલા મોલ બને? CO2 બને છે અહીંયા મિત્રો, એટલે આ ભાગમાંથી આપણે પહેલા તો બેલેન્સ કરી દઈએ. તો અહીંયા ઓક્સિડેશન સ્થિતિ 7 છે, 4 દુ 8માંથી 2 જાય તો 6, 6 ભાગ્યા 2 એટલે આ 3 છે, એને આપણે 2 વડે ગુણીએ તો 6 થશે. આની ઓક્સિડેશન સ્થિતિ 2 છે, આની ઓક્સિડેશન સ્થિતિને સંતુલન કરવા માટે 2 વડે ગુણી દો પહેલેથી, એટલે 2 ગુણ્યા 4 તો આ થઈ ગયું 8. રેડી? તો એનો મતલબ એમ થયો, જુઓ 7માંથી 2 એટલે 5નો ઘટાડો થયો અને 6માંથી 8 એટલે 2નો વધારો થયો. આને ગુણ્યા 5 કરવા પડશે, એટલે અહીંયા 5 લાગશે અને અહીંયા 5 દુના શું થઈ જશે? 10 થઈ જશે. રેડી? એટલે તમારે ખાસ યાદ રાખવાનું, સીધું 2 લખી દેવાનું નથી, સંતુલિત પ્રક્રિયા લખ્યું, જો એમનેમ લખ્યું નથી. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. H2O વત્તા SO3 minus gives SO4 minus 2 વત્તા 2H plus વત્તા X minus. Ready? ચાલો તો હવે મિત્રો આપણને એમ કીધું છે X નું મૂલ્ય શું છે? X શું હશે? તો કે ઇલેક્ટ્રોન જ હશે, કેમ કે નીચે ઓપ્શન્સમાં બધા ઇલેક્ટ્રોન જ આપ્યા છે. તો આપણે અહીંયા S ની ઓક્સિડેશન સ્થિતિ જોઈએ તો S ની ઓક્સિડેશન સ્થિતિ અહીંયા 6 માંથી 1 જાય તો 5 છે, જ્યારે અહીંયા 4 દુ 8 માંથી 2 જાય તો 6 છે. રેડી? ચલો બાકીનું બધું પણ તમે જો તો સેટ છે. ઓક્સિજન જો તો 4 છે, હાઇડ્રોજન 2 છે, તો બાકીનું બધું સેટ છે. માત્ર ને માત્ર 5માંથી 6 જાય તો કેટલા ઇલેક્ટ્રોન મૂકવા પડે? તો કે 1. એટલે આપણો જવાબ કયો આવશે? 1 જવાબ આવશે. બાકી બધું તો ઓલરેડી સેટ જ છે. ઓકે, તો મિત્રો આ થયું નેક્સ્ટ MCQ લઈએ. હવે સમીકરણ આપ્યું છે મિત્રો, NO3- વત્તા 4H+ gives 2H2O વત્તા NO. હવે આપણને એમ કીધું છે સંતુલિત કરવા કેટલા ઇલેક્ટ્રોનની જરૂર પડે. ચલો ગણી કાઢીએ. આ ઓક્સિડેશન સ્થિતિ +5 છે, આની ઓક્સિડેશન સ્થિતિ +2 છે. જો 4 H પ્લસની સામે 2 H2 આપેલા છે, બાકીનું બધું બેલેન્સ છે. કયો વીજભાર વધુ છે? તો કે ઓક્સિડેશન સ્થિતિમાં શું થયું? ઘટાડો થયો. ઘટાડો થાય એટલે ઇલેક્ટ્રોન શું કરે? મેળવે. તો એનો મતલબ એમ કે ડાબી બાજુ, આ કઈ કહેવાય? લેફ્ટ હેન્ડ સાઈડ કહેવાય, આ LHS કહેવાય અને આ રાઈટ હેન્ડ સાઈડ કહેવાય, RHS કહેવાય. તો એનો મતલબ ડાબી બાજુ મારે કેટલા ઇલેક્ટ્રોન મૂકવા પડશે? તો કે 3 ઇલેક્ટ્રોન મૂકવા પડશે. તો ચાલો મિત્રો, આ સાથે જ આપણા MCQને આપણે અહીંયા સમાપ્ત કરીએ. રેડોક્સ રિએક્શન પ્રક્રિયાને લગતા બધા જ MCQ અહીંયા પૂર્ણ થાય છે. ફરી પાછા મળીએ, ત્યાં સુધી ખુશ રહો, સલામત રહો, આબાદ રહો. જય સ્વામિનારાયણ.